શ્રીજી મહારાજે આપણને છેલ્લાના ઓગણચાલીસમાં અદ્ભુત વાત કરી. સમગ્ર વચનામૃતમાં મહારાજે આપણને સુંદર ઉપદેશ આપ્યો, પણ અંતની અંદર જે ખરેખર આપણે કરવાનું છે અને જેને માટે શ્રીજી મહારાજ, ગુણાતીતાનંદ સ્વામી અને આપણી ગુરુ પરંપરા આ પૃથ્વી પર પધારી છે, એ જે અહમ અહમ મમત્વરૂપ જે માયા, એનો જે ત્યાગ કરવો, એ મહારાજે વાત કરી કે માયા એટલે અહમ મમત્વ અને એને કેમ જીતાય? તો મહારાજે કહ્યું કે એવા જે સંત હોય જેમણે અહમ મમત્વરૂપ માયાનો ત્યાગ કર્યો હોય, ભગવાનની વિશે અતિશય પ્રીતિવાળા હોય, એવા જો સંત સાથે આપણે, મહારાજે બહુ સરસ શબ્દો લખ્યા, હેત અને મમત્વ. હેત એટલે એવી સર્વોપરી પ્રીતિ અને મમત્વ, આ જો હોય તો અહમ મમત્વરૂપ જે માયા છે એ ટળી શકે. અને મહારાજે બીજી પણ વાત કરી કે આ વાત જે છે એનું તમારે શ્રવણ કરવું, મનન કરવું અને નિદિધ્યાસન, ત્રણ વાત બતાવે. ક્યારે ભૂલતા નહીં આ વાત. એટલા માટે મહારાજ આગ્રહ રાખે છે કે તમે શ્રવણ તો કરી, હું બોલ્યો તમે શ્રવણ કરી, પણ તમે એનું મનન કરજો રાત દિવસ અને નિદિધ્યાસન કરજો કે આવા સંત જે છે ભગવાનને વિશે જે અતિશય પ્રીતિવાળા છે, અહમ મમત્વ નથી, એનો આ રીતે જે આપણે સમાગમ રાખવો એ જ આ મોહ માયા એ ટાળવાનું એકમાત્ર એ સાધન છે. અને એવી રીતે મહારાજે બધા ભક્તોને નિર્મોહી કર્યા, સંતોને નિર્મોહી કર્યા. એ પછી આપણે જોઈએ તો ગુણાતીતાનંદ સ્વામીએ પણ એ રીતે બધા એને નિર્મોહી કર્યા. અને ખુદ ગુણાતીતાનંદ સ્વામી પોતે હરિભક્તોના જોડાનો ગાંસડો કરીને ત્યાં માથા ઉપર મૂકીને બાલની અંદર એ કાદવની અંદર ચાલ્યા. લ્યો, કેટલી બધી એક જબરજસ્ત વાત કહેવાય કે સાક્ષાત અક્ષર બ્રહ્મ, એટલે કોઈ પ્રકારનું અહમમત્વ જ નહીં, તો એ જ આપણને અહમમત્વથી મુક્ત કરી શકે. એમ ભગતજી મહારાજ, શાસ્ત્રીજી મહારાજ એમણે આવા ભવ્ય મંદિરો કર્યા, પણ પોતાનો લેશ ભાવ નહીં. કેટલી બધી કપરી કસોટીઓ અને કેટલા બધા વિઘ્નો, અને જેને કહીને અશક્ય બની જ ન શકે એવા સંજોગોમાં બધા મંદિરોને આ બધું ભવ્ય બધું કર્યું, તો પણ પોતાના અંતરમાં લેશ પણ ભાવ નહીં. અને ત્યાર પછી યોગી બાપાએ પણ બધું કાર્ય કર્યું, આફ્રિકામાં મંદિર કર્યા, પણ વધારે તો લંડનમાં મંદિર કર્યું. લંડનવાળા કહે કે તમે આવો ને આવો જ. બાપા કે અમે સંત રહ્યા, અમારેથી નિમિત્ત વગર ન અવાય, તમે નિમિત્ત તો અમારે જોઈએ, નિમિત્ત શું? તો તમે મંદિર કરો તો અમે આવીએ. તો બાપાએ એવી આજ્ઞા કરી અને હરિભક્તોએ લંડનમાં બધાએ ઝીલી, તો મંદિર અક્ષર પુરુષોત્તમનું સુંદર તે આગળ ચર્ચમાં થઈ ગયું. અને એ રીતે અદ્ભુત બધા કાર્યો થયા. પ્રમુખ સ્વામીના મહારાજના જીવનની અંદર તો કોઈ એની અંદર અવધિ જ નથી, એટલા બધા કાર્યો થયા છે, એટલા બધા મંદિરો થયા હજારો, અને એટલા બધા ભવ્ય સમયા ઉત્સવ થયા દેશ પરદેશમાં, આખી દુનિયાની અંદર. અને અત્યંત વિકટ સંજોગોની અંદર પણ પ્રમુખ સ્વામી મહારાજે જેને કહીએ કે એટલો બધો પુરુષાર્થ કર્યો છે, જબરજસ્ત ભક્તિ, પુરુષાર્થ નહીં પણ મહારાજને પ્રત્યે એવી ભક્તિ, શાસ્ત્રી મહારાજને પ્રત્યેની એવી ભક્તિ કે અક્ષર પુરુષોત્તમના મંદિરો ઠેર ઠેર થવા જોઈએ, અમેરિકામાં, લંડનમાં, આફ્રિકામાં, ઓસ્ટ્રેલિયામાં, બધી જગ્યાએ. અને એમાં બાપાએ ખૂબ દાખલો પણ કર્યો. અને કાર્યની અંદર જે બધા હરિભક્તો ભળ્યા એ લોકોએ પણ તન મન ધનથી ખૂબ સેવા કરી, પણ કોઈ હરિભક્તોની લેશ પણ અહમ મમત્વ નહીં કે આ સેવા મેં કરી કે આ મારાથી થયું. બસ બે હાથ જોડીને બાપા પાસે ઊભા રહે, બાપા આજ્ઞા કરે અને કાર્ય બધું થાય. એટલે પોતે આવા સમર્થ પુરુષ હજારો હરિભક્તોની સેવા લીધી, પણ કોઈ હરિભક્તોને લેશ પણ માન નહીં. આ મેં કર્યું, મારાથી થયું એવો કોઈ ભાવ નહીં. કેવળ પ્રમુખ સ્વામી મહારાજને રાજી કરવા છે એ જ ભાવના. અને આજે પણ આપણે જોઈએ તો પૂજ્ય મહંત સ્વામી મહારાજના પણ સાનિધ્યની અંદર સેંકડો હરિભક્તો બધા દેશ પરદેશમાં આ સેવાઓ કરે છે, પણ કોઈ ભાવ નહીં, બસ મહંત સ્વામી મહારાજને રાજી કરવા છે. તો આ રીતે અહમ મમત્વ જે છે એ ટળવું બહુ જ કઠણ છે. પણ ગુણાતીત સંત હોય અને એનું સાનિધ્ય હોય, એનો આશરો હોય અને એનું વચન અને એમના વચનમાં વિશ્વાસ અને અને એમને વિશે અતિશય પ્રીતિ, તો ગમે તેવો હોય. આપણે જોયું કેટલાય બધા હરિભક્તો આમ જેને કહીએ કે જેમ બોચાસણમાં હીરામુખી હતા, એમ બધા માથા ભારે, પણ એ બધા આધીન દિનાધીન થઈ ગયા. જેમ કે આપણે આફ્રિકામાં દારસલામમાં સુભાષભાઈ, એ પણ માથા ભારે, પણ બાપાના વચને ખૂબ સેવા કરી અને છેલ્લે જે કંપાલામાં એમણે જબરજસ્ત સભા મંડપને બધું, હવેલીને બધું કર્યું, અદ્ભુત કાર્ય. તો આ રીતે આપણે જોઈએ તો ઘણા બધા હરિભક્તો શાસ્ત્રી મહારાજના વખતમાં આફ્રિકાની અંદર હરમાનભાઈ, મગનભાઈ, ત્રિભુવનદાસભાઈ, દાસ ભગત, પ્રભુદાસ લાલાજી, આ બધા. અને ત્યાં આગળ આફ્રિકામાં લંડનમાં સીએમ પટેલ, અને ત્યાં આગળ આપણે જોઈએ તો શાંતુભાઈ, એપી પટેલ, ગિરધર કાકા, આ બધા આફ્રિકાના હરિભક્તો અને લંડનના બધા હરિભક્તો અને અમેરિકાના બધા હરિભક્તો, એ બધાએ ખૂબ સેવાઓ કરી. અને જરા પણ અહમ મમત્વની ખબર જ ન પડે કોણે સેવા કરી અને ક્યાં જતા રહ્યા, અને કોઈને કહેવાનું નહીં, બોલવાનું નહીં, ચાલવાનું નહીં. આવી રીતે હરિભક્તોએ તન મન ધનથી આ બધી સેવા કરી. આપણે જોઈએ તો અહીંયા આફ્રિકામાં કુમારભાઈ પૂજારા, ચંદ્રકાંતભાઈ પૂજારા, એ પ્રવીણભાઈ શાહ, બધા હરિભક્તો, ભગવાનજી માંડવિયા, અને બીજા ત્યાં કેનેડામાં અમારે નરસિંહ મહેતા હતા, અને એક સડબરીમાં સુરેન્દ્રભાઈ હતા, અને આપણા ડૉક્ટર હર્ષદ અમેરિકામાં. તો આ બધા હરિભક્તોએ પણ જબરજસ્ત એ રીતે સેવા અત્યારે કરે, પણ જમણો હાથ સેવા કરે, ડાબા હાથને ખબર પડે નહીં એવી રીતે, અને બોલવાનું જ નહીં કે મેં આટલી સેવા કરી. તો આપણે જોઈએ છીએ કે પ્રગટ સત્પુરુષ સાક્ષાત અક્ષર બ્રહ્મ, એમના સમાગમની અંદર જે ભક્તો આવે છે અને અત્યંત હેત અને મમત્વથી જોડાય છે અને અહમ મમત્વરૂપ માયાનો જેને ત્યાગ કરવો છે, તો મોટા પુરુષના આશીર્વાદથી આ બધા ભક્તો એ આપણને જોવા મળે. શ્રીજી મહારાજે એ પણ વાત કરી વચનામૃતની અંદર કે રૂડા ગુણ નથી આવતા અને માન ઈર્ષા રહી જાય છે, તો શું કરવું? તો મહારાજે કહ્યું કે ભગવાનથી ડરીને ચાલુ, ભગવાનનો ડર. જો ભગવાનનો ડર હોય તો એક પણ આજ્ઞા લોપાય નહીં. ભગવાનથી ડરીને ચાલવું, લેશ માત્ર અભિમાન રાખવું નહીં, પછી કીડી જેવા જીવને પણ દુખવવો નહીં. એટલે અત્યંત નાનામાં નાનો, અત્યંત ગરીબ. મહારાજે વચનામૃતમાં બે વાર કીડીને યાદ કરી. એકવાર મહારાજે જાણપણાની વાત કરી, ત્યાં વાત કરી કે કીડી આમ જતી હોય ને આપણે આંગળી મૂકીએ તો કીડી ખસીને ચાલી લો. કીડીમાં પણ જાણપણું છે. અને અહીંયા પણ વાત કરી કે કીડી જેવા જીવને પણ દુખવવો નહીં, અને મનથી, કર્મથી, વચનથી કોઈનું ભૂડું વાંચવું નહીં, અને સર્વના દાસાનું દાસ થઈને રહેવું.
અને બહુ મહારાજે સરસ વાત કરી કે ક્રોધયુક્ત પ્રકૃતિ છે એ દુષ્ટનો ધર્મ છે અને શાંત સ્વભાવે વર્તવું એ સાધુનો ધર્મ છે. આવું અદ્ભુત સૂત્ર મહારાજે આપણને આપ્યું. આ પણ જો આપણે યાદ રાખીએ ને તો અહમ મમત્વ ટળી જાય. ફરી મહારાજે વાત કરી કે સત્સંગનો ખપ છે છતાં પણ માન ઈર્ષા રહી જાય છે, એનું કારણ શું? તો મહારાજ કહે કે એનામાં બુદ્ધિ જ નથી. સાવ મહારાજે એને મૂર્ખ કહી દીધું, બુદ્ધિ જ નથી કે. કારણ કે બુદ્ધિશાળી હોય એ પોતાના અવગુણને જુએ અને બીજાના ગુણને જુએ, તો એ જ બુદ્ધિશાળી અને એ જ દૈવી. આપણે માનીએ કે હું બહુ બુદ્ધિશાળી છું, ડાયો છું, બહુ વ્યવહાર કુશળ છું, બહુ ભણેલો છું, બધી આવડત છે, ખૂબ પૈસા છે, આ છે તે છે, પણ મહારાજ શું કહે છે કે જે પોતાના અવગુણ જુએ અને બીજાના ગુણ જુએ એ બુદ્ધિશાળીને દૈવી, અને જે પોતાના ગુણ જુએ અને બીજાના અવગુણ જુએ એને અત્યંત મૂર્ખ અને આસુરી મહારાજે કહ્યું. તો આવા બધા અદ્ભુત સૂત્રો મહારાજે વચનામૃતમાં આપણને આપ્યા છે. એને યાદ રાખીને આપણા જીવનની અંદર આજે પૂજ્ય મહંત સ્વામી મહારાજના સાનિધ્યની અંદર આપણે જો મહારાજે પહેલી વાત કરીને કે આ વાતનો શ્રવણ, મનન અને નિધિધ્યાસન રાત દિવસ આપણને આલોચ રહેવો જ જોઈએ કે આપણે અહમ મમત્વરૂપ માયા એ ટાળવી જ છે અને નિર્માની થવું છે, નિર્દોષ થવું છે, દાસના દાસ થવું છે, સેવક થવું છે, તો એ મોટા પુરુષના આશીર્વાદથી બધું થાય છે. તો એવા આશીર્વાદ પૂજ્ય મહંત સ્વામી મહારાજ આપણને આપે એ જ પ્રાર્થના.